નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું vijay nakiya અને સ્વાગત કરું છું આપણી આ સરસ મજાની યુટ્યુબ ચેનલ પર. કેમ છો બધા? ખૂબ જ મજામાં હશો. મિત્રો, આજે અનોખી એક એવી ટ્રીક તમારા માટે લઈને આવ્યો છું અંગ્રેજી શીખવા માટે. અને આ ટ્રીક મતલબ ક્યારે ફોલો કરવાની? માની લો કે તમે થોડુંક એવું નોલેજ જાણો છો, થોડુંક બેઝિક નોલેજ તમને ખબર છે, તો ત્યારબાદ આ એક ટ્રીકને એવી અપનાવવાની કે જેના કારણે તમે પણ કોઈ પણ વસ્તુ જે વિચારો ને એ તરત જ ઇમિડિયેટલી અંગ્રેજીમાં બોલી શકશો. તો એવી તો કઈ ટ્રીક છે એ તમને આજના આ લેક્ચરમાં જાણવા મળશે અને સરસ મજાની રીતે હું તમને શીખડાવવાનો છું. તો વિડીયોની અંત સુધી તમારે બન્યા રહેવાનું છે. ઓકે, તો વિડીયોની શરૂઆત કરીએ એની પહેલા મસ્ત મજાની રીતે વિડીયોને લાઇક કરી દો. ચેનલમાં નવા છો અથવા તો સબસ્ક્રાઇબ કરવાનું બાકી રહી ગયું હોય તો સબસ્ક્રાઇબનું બટન દબાવી દેજો ખાસ, અને કોમેન્ટ બોક્સમાં કાંઈ નહીં તો એક લાલ કલરનું હાર્ટ છે એ તમારે મૂકવાનું રહેશે અને તમારા મિત્રો સુધી પહોંચાડી દેજો શેર કરીને. ઓકે, તો english શીખવાની એક અનોખી ટ્રીક, અને આ ટ્રીકને અપનાવશો ને એટલે એવી સ્ટોરીઝ તમને હું કહીશ, સાથે સાથે મોરલ પણ મળશે અને સ્ટોરીઝ તમને ખબર જ હશે, એ જ સ્ટોરી લઈને આવ્યો છું એટલે તમે આમ આમ ટૂંકમાં એમ કહેવાય ને કે રિલેટ કરી શકો, તમે સમજી શકો કે ઓ આવી વાત કરવી હોય ને તો આવી રીતે સેન્ટેન્સ બનાવે, આવું બોલવું હોય ને તો આવા પ્રકારના હેલ્પિંગ વર્બ કે આવા પ્રકારના ક્રિયાપદોનો ઉપયોગ કરવો પડે, આવું વાક્ય બનાવવું હોય તો આ સ્ટ્રક્ચરનો ઉપયોગ કરવો પડે. તો એ તમામ પ્રકારની જે તમારી ઇમેજિનેશન છે ને એમાં વધારો થશે અને અંતમાં તો ફેર શું પડશે, તમારું અંગ્રેજી ઇમ્પ્રૂવ થશે. તો વિડીયોની અંત સુધી રહેજો. બે જ સ્ટોરી તમને હું કહેવાનો છું, પણ એવી સ્ટોરી છે કે જેનાથી મતલબ આપણને કંઈ બીજું કંઈ છે નહીં, આમ કહેવાય ને નાના છોકરાઓની સ્ટોરી જ છે, બટ આપણને શીખવા ઘણું બધું મળશે કે બેઝિક વસ્તુ કઈ રીતે બોલવી છે. ઓકે, તો શરૂઆત કરીએ. એની પહેલા ખાસ એકદમ ફ્રી ફ્રી અને ફ્રી મસ્ત મજાનો આપણો કે દિવસના કહેતા હતા ક્યારે શરૂ થશે, તો super fast fifteen days spoken English course આપણી યુટ્યુબ ચેનલ પરથી શરૂ કરવા જઈ રહ્યા છીએ. તો એટલા જ માટે સબસ્ક્રાઇબ કરેલી રાખજો. સત્યાવીસ જાન્યુઆરીથી, કઈ તારીખ? સત્યાવીસ જાન્યુઆરી સાંજે નવ વાગે જોડાશો ને, આવશો ને બધાય, ભાવભર્યું આમંત્રણ જો તે દિવસે આવવાનું છે. સાવ બેઝિક થી એડવાન્સ સુપર ફાસ્ટ જબરજસ્ત રીતે આપણે શીખવાના છીએ. ઓકે, તો તમે બધા પધારી જાજો, મજા આવશે. ચલો હવે શરૂઆત કરીએ, એક મસ્ત મજાની વાત કરીએ એટલે તમને આમાં ખબર પડી જશે કે ખરેખર કઈ રીતે કોઈ સ્ટોરી છે અને એની સ્ટોરી ઉપરથી તમને બીજી માહિતી શું મળશે ખબર છે? તો કે તમને ખબર પડશે કે ભાઈ કઈ રીતે બોલવું. તો અહીંયા લખ્યું છે the hungry cat. આના આ બે સ્ટોરીમાંથી તમને ઘણું બધું vocabulary છે ને એ ઇમ્પ્રુવમેન્ટ થશે, vocab નવા નવા શબ્દો શીખવા મળશે અને કઈ રીતે બોલવું એ છે. સૌથી પહેલા the hungry cat એટલે કે ભૂખી બિલાડી. રેડી છે? એની એક નાનકડી એવી સ્ટોરી છે. જો સૌથી પહેલા માની લો કે આ સ્ટોરીનો એનો ઉપયોગ એ શીખડાવું છું શું કામ? માની લો કે તમારે એવી કોઈ ઘટના ઘટી છે તમારા જીવનમાં અને એ ઘટના તમારે કોઈ વ્યક્તિને કેવી છે, તો એના માટે જો આ વસ્તુ ખબર હોય ને કે ભૂતકાળના બનેલા વાક્યો, ભૂતકાળમાં બનેલી ક્રિયાઓ અહીંયા કેમ કેવી, એ વસ્તુ અહીંથી તમને શીખવા મળશે. તો સૌથી પહેલા જો હવે અહીંથી તમને એક વસ્તુ શીખવા મળશે કે વન ડે. વન ડે એટલે એક દિવસ, વન સન્ડે એક રવિવારે, વન્સ અપોન અ ટાઈમ મતલબ કે એક જમાનામાં. તો આવા સમય, આ મતલબ શું થયો કે એક સમય, એક દિવસે, એક મહિને, મતલબ જ્યારે કેવું હોય વન ડે એટલે કે એક દિવસ. A cat was, a cat, a cat એટલે કે બિલાડી, વોઝ એટલે હતી, વેરી હંગ્રી. હવે વેરી એટલે ખૂબ જ થાય અને હંગ્રી એટલે ભૂખ્યું થાય. તો જ્યારે પણ તમારે એવું કેવું છે કે જ્યારે કોઈ વ્યક્તિ ભૂખ્યું હતું તો એનું નામ અહીંયા લખવું પડે, a cat was very hungry, બિલાડી ખૂબ જ ભૂખી હતી. ઈટ, હવે જો આ ઈટ વાપર્યું છે ને એ આ બિલાડીના કારણે વાપર્યું છે, બરોબર છે? ઈટ છે એ બિલાડીના લીધે વાપર્યું છે, કારણ કે આપણને જો અહીંયા વ્યક્તિ પુરુષનું નામ હોત ને તો અહીંયા હી વપરાણું હોત, અહીંયા સ્ત્રીનું નામ હોત ને તો અહીંયા શી વપરાણું હોત. પણ બિલાડી, મેં તમને કીધું છે કે કોઈ પ્રાણી, પશુ, પક્ષી એના માટે હંમેશા ઈટ વપરાય, એટલા માટે ઈટ વપરાણું છે. રેડી? તો ચલો કે it walked, જો સાદો ભૂતકાળ છે, મતલબ આખે આખી જે ક્રિયાઓ થઈ ગઈ છે એ જ અહીં બતાવે છે, તો એના માટે શું થશે? It walked, it એટલે કે તે, ચાલી એટલે કે ચાલી, અરાઉન્ડ એટલે કે આસપાસ, the house. હવે બિલાડી હોય એટલે ભૂખ લાગે એટલે ક્યાં આવે? આપણા ઘરે કે આજુબાજુમાં કોઈ જ્યાં ખાવા મળતું એને ખબર હોય, તો હાઉસની આજુબાજુ એને ચક્કર લગાવી. લુકિંગ ફોર, હવે લુકિંગ ફોર એટલે કે શોધવું, ગોતી રહી છે, બરોબર છે? લુકિંગ ફોર ફૂડ, અને એ શું ભૂતકાળની વાત છે એટલે એનું ફૂડ માટે ગોતી રહી હતી, કાંઈક ખાવાનું મળી જાય, દૂધ મળી જાય તો આનંદ આનંદ આવી જાય. હવે ઈટ, ઈટ એટલે કે તે બિલાડી, મ્યાઉડ, આ વળી શું? અરે મ્યાઉડ એટલે કાંઈ નહીં, બિલાડી મિયાવ મિયાવ કરતી હોય ને, તો એ શું થયું? મ્યાઉડ કહેવાય, એક પ્રકારનું ક્રિયાપદ જ છે. It મ્યાઉડ લાઉડલી, લાઉડલી એટલે મોટા અવાજે, મિયાવ મિયાવ, હા મતલબ એ રીતના. રેડી? તો એ રીતના મોટા અવાજે એને રાડ પાડી એમ, એટલે આખી આખી વાત થઈ. The cat સો, કેટ એટલે કે બિલાડી, સો એટલે કે જોયું, અ બોલ, બોલ એટલે કે વાટકો, નાનકડો જે કાંઈ પણ હોય, a bowl on the table એટલે કે ટેબલ ઉપર એક વાટકો હતો. તો અ બો અ કેટ સો એટલે કે એક કેટે બિલાડીએ જોયું, અ બોલ એટલે કે એક બાઉલ, ઓન the table એટલે કે ટેબલ ઉપર. It jumped અને એને કૂદકો માર્યો, અપ, અપ એટલે કે ઉપર, કોની ઉપર? ટેબલ ઉપર. એન્ડ લુકડ ઇનસાઇડ, ઇનસાઇડ એટલે કે વાટકામાં જોયું, લુક ઇનસાઇડ the બોલ.
જો આખે આખું ડિસ્ક્રિપ્શન આપે છે. The bowl was empty, મતલબ કે ઈ વાટકો છે ને એ એકદમ ખાલી હતો. એમ્પ્ટી એટલે શું થાય? ખાલી. Ready? The cat was sad. Cat એકદમ દુખી થઈ ગઈ. કેટ એકદમ દુખી થઈ ગઈ. Then the cat saw a boy. ત્યારબાદ આમાં બિચારી જોતી હતી ત્યાં એક છોકરો જોઈ ગઈ. બિલાડીએ એક છોકરો જોયો. જો અહીંયા ભૂતકાળ છે એટલા માટે અહીંયા વાપરવાનું થાય સો. સી નું વી ટુ સો. ઘણા બધા મહાનુભાવો હશે ને આવી આવી રીતના લખશે કે the cat was C, એટલે કે એક બિલાડીએ એક છોકરાને જોયો. એલાવ નો આવે, સાદો ભૂતકાળ છે તો એના માટે સબ્જેક્ટની બાજુમાં વી ટુ નો જ ઉપયોગ કરવાનો થાય. એ આપણા લેક્ચર જોયા હોય તો ખબર પડી જાય. આમાં બીજી ક્યાં કઈ માથાકૂટ જ કરવાની, સમજ્યા તમે? રેડી? એના પછી the boy was eating. સાહેબ, અહીંયા તો વોઝ વર સાથે આવી ગયો, પણ ઈટિંગ આવ્યું એટલે કે ખાઈ રહ્યો હતો. જ્યારે વોઝ વરની સાથે આઈએનજી વાળું રૂપ હોય ત્યારે આગળ જે કર્તા હોય ને એ ક્રિયા કરી રહ્યો હતો એવું થાય. The boy was eating a sandwich, એટલે કે બોય છે એ સેન્ડવિચ ખાઈ રહ્યો હતો. The cat went to him. Cat એટલે બિલાડી, વેન્ટ ટુ એટલે ગઈ, ગો એટલે જાય છે, વેન્ટ એટલે ગઈ. તો વેન્ટ ટુ હિમ એટલે કે એની પાસે ગઈ. એન્ડ મિયાઉડ અગેન, અને ફરી એક વખત મિયાવ મિયાવ કર્યું જોરથી. હવે the boy smiled, એટલે ઓલો છોકરો હતો એને સ્માઇલ કરી. ભૂતકાળ જ છે, જોજો, સ્માઇલ કરે છે એવું નહીં બોલવાનું, સ્માઇલ્ડ છે એટલે કે સ્માઇલ કરી. એન્ડ ગેવ, ગેવ એટલે કે આપ્યું. ભૂતકાળ હોય એટલે કર્યું, આપ્યું, દીધું, રમ્યું, ખાધું, પીધું, આવું જ થવું જોઈએ. Proper Gujarati. Gave the cat a piece of sandwich. Wow, મતલબ કે એ છોકરાએ સ્માઇલ કરી અને એક સેન્ડવિચનો ટુકડો છે એ કિલ બિલાડીને આપ્યો. The cat ate it. Ate એટલે કે ખાઈ ગઈ, ઈટ એટલે કે તેને, ક્વિકલી ઝડપથી, and purred happily, and purred happily, અને પછી ત્યાંથી એ ચાલી ગઈ. The boy said, પછી છોકરો બોલ્યો, You are a hungry cat. ઓહો, કેવી હંગરી કેટ છે, હે તું હંગરી કેટ, તું બિલાડી છો એમ. The cat meowed softly, એટલે કે બિલાડીએ પાછું મિયાવ એવું કીધું softly, as if to say, મતલબ એને એવું કેવું હતું, એવું કેવું હશે, thank you. બરોબર, બિલાડીએ thank you કે.
ચલો, રેડી? ચલો, એના પછી જો ખરેખર તમારે બેઝિક થી અંગ્રેજી શીખવું છે, મારી સાથે વાતચીત કરતા શીખવું છે, કડકડાટ અંગ્રેજી શીખવું છે, તો સાહેબ એના માટેના ત્રણ કોર્સિસ છે. રેડી? જો તમારે દર શનિવારે ત્રણેયમાં ફેર લાઈવ લેક્ચર્સના જ છે, બાકી બધું તો સરખું જ મળશે, પ્રાઇઝમાં ફેર છે, બાકી ડ્યુરેશન એક એક વર્ષના જ છે. આ દર શનિવારે આમાં લાઈવ લેક્ચર આવશે, આમાં દર મહિનાની પહેલી તારીખે એક લાઈવ લેક્ચર આવશે અને આમાં એક પણ લાઈવ લેક્ચર્સ આવશે નહીં. અને આની પ્રાઇસ ચૌદસો નવ્વાણું, આમની પ્રાઇસ નવસો નવ્વાણું અને આની પ્રાઇસ સાતસો ઓગણપચાસ રૂપિયા છે. કોઈ પણ તમારે કોર્સ પરચેસ કરવો છે તો આ નંબર આપેલા છે, નંબર ઉપર કોલ કરી અથવા તો મેસેજ કરી તમે વધારે ઇન્ફોર્મેશન છે એ મેળવી શકો છો. ઓકે, ચલો હવે બીજું છે, આ તો બધાએ સાંભળી છે, બટ આનું જે મોરલ છે ને, આની જે મોરલ, એ મોરલ તમને લાગુ પડશે, એ હું તમને સમજાવું છું. જોજો, તમને લાગુ એટલે બધાય નહીં પડે, પણ હા, જે લોકો એ પ્રમાણે કામ કરે છે, જો તમને ફટાફટ છે કે the hair, hair એટલે શું થશે? સસલું. શું? સસલું. એન્ડ the tortoise, tortoise નો મતલબ શું થશે? હે, ટોર્ટોઇઝ નો મતલબ કાયસબો. હવે એ બેની કહાની તમને ખબર જ છે, ઓલી રેસ લગાડી હતી. હવે જોજો એને આપણે ઇંગ્લિશમાં કઈ રીતે કહેવાય. પછી આવી સ્ટોરી હોય ને તો એ સ્ટોરી તમને ગુજરાતીમાં ખબર હોય ને તો એને ક્યારેક ક્યારેક બોલતું રહેવાનું ઇંગ્લિશમાં. હે, કોઈ પણની સામે બોલો, કોઈ ન હોય તો તમે તમારી તમારી જાતે મોટા અવાજ કરીને બોલો, તો એ એક પ્રકારની પ્રેક્ટિસ થઈ. એટલા જ માટે કહું છું કે આ રીતે કરો. ચલો, જો શું છે કે once upon a time, once upon a time નો મતલબ શું થાય? એક દિવસ, એક સમયે, અ હેર એટલે કે એક સસલું, એન્ડ અ ટોર્ટોઇઝ એટલે કે એક કાચબો, ડિસાઇડેડ, જોજો સાદો ભૂતકાળ, આખે આખી ભૂતકાળની વાત છે, એટલે decided to have a race, મતલબ ઈ બંને એવું નક્કી કર્યું. જો ડિસાઇડ એટલે નક્કી કરે છે, ડિસાઇડેડ એટલે નક્કી કર્યું, ટુ have a race મતલબ કે આપણે રેસ રાખીએ. The hair એટલે કે એક સસલો, was very proud of his speed. એ સસલું છે ને એ તો ખૂબ જ પ્રાઉડ હતું, મતલબ એને એને પોતા ઉપર ગર્વ હતો કે મારી તો સ્પીડ ભૂકા કાઢી નાખી એવી છે, ઓવર કોન્ફિડન્સ, અને હું તો પાડી દઉં એવો તેને ગર્વ હતો. And made fun of the tortoise, અને ઓલા કાચબાની ઉપર મજાક બનાવ્યું. મેડ ઓફ, મેડ ઓફ એટલે કે મેડ ફન ઓફ એટલે કે એની ઉપર મજાક કર્યું. શેની? તો કે for being slow the tortoise, sorry, for being slow, એટલે કે એ એકદમ એના ઉપર નજ- ઓલો મજાક કરી ઓલા સસલાએ, <laughs> મારી હારે અ, ઓલું રેસ લગાડવા આવ્યું, હવે એક તો હાલી એકતું નથી પરફેક્ટલી, મારી હારે સર, એવું એને મજાક ઉડાવી એમ. The tortoise smiled, પણ જે કરી બતાવવાના હોય ને એ બોલે નહીં. <laughs> કાંઈ વાંધો નહીં બેટા, Tortoise smiled and said, કીધું સ્માઇલ કરીને, "Let's see who wins the race." ચાલ જોઈએ કોણ રેસ જીતે છે, ચાલ જોઈ લઈએ. એવું એમને ચેલેન્જ મારી. હકીકતમાં આવી જ ચેલેન્જ મારવાની જીવનમાં. કોઈ આપણા ને આપણા જ હસતા હોય હંમેશા, એને કહી દેવાનું, હાલ ભાઈ, જોઈ લેશું. બોલીને નહીં કહેવાનું, કરીને બતાવવાનું. On the day of the race, અને એક દિવસ આવી ગયો જે દિવસે બેની રેસ હતી. તો on the day of the race, the hare ran very fast. એટલે કે હેર છે એ તો માંડ્યું આમ ભૂકા કાઢી નાખે એવું દોડવા. કાચબો તો બિચારો ધીમે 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 હાલતો હતો. And soon left the tortoise far behind. Far behind એટલે બહુ જ દૂર. અને એટલો મીંડો ઝડપથી દોડવા, એટલો મીંડો ઝડપથી દોડવા કે ઓલા અ, સસલાને સસલાએ કાચબાને બહુ પાછળ રાખી દીધો. He looked back, એટલે એને પાછળ જોયું આમ. લુકડ ભૂતકાળ. He looked back and saw, અને જોયું, the tortoise moving slowly, એટલે કે મૂવિંગ સ્લોલી એટલે કે ધીમે ધીમે હાયલો આવતો હતો. The hare thought, જો સાદો ભૂતકાળ જ છે આખે આખો, સબ્જેક્ટ પ્લસ વી ટુ. વિચાર્યું, વિચારે છે એવું નહીં. પછી આપણે આનું કોકનું ગુજરાતી કરવા દઈએ ને તો એમ કહેશે કે તે વિચારે છે. અરે, વિચારતો નથી, વિચાર્યું, થોટ છે. થોટ, શું વિચાર્યું કે the tortoise is so slow. એટલે ભાઈ, આ જે ટોર્ટોઇઝ છે એ તો બહુ જ ધીમો છે, એકદમ સ્લો છે. I can rest for a while. હવે જો અહીંયા એક સરસ મજાનો શબ્દ આવ્યો છે, એને સમજી લેજો. શું? ફોર અ વાઇલ. હવે ફોર અ વાઇલ નો મતલબ થાય થોડીક વાર માટે. જ્યારે પણ આપણે એમ કેવું છે થોડીક વાર, તો ફોર અ વાઇલ. રેડી? તો ફોર અ વાઇલ. સો એટલે શું કીધું કે I can rest for a while, એટલે કે હું હવે આ ઓલો તો બહુ આઘો છે અને બહુ સ્લો છે, તો હું થોડીક વાર માટે રાહ જોઉં છું, મતલબ કે વેઇટ કરી લઉં છું. So the hare lay down. Lay down નો મતલબ શું થાય? જો અહીંયા સમજવાનું છે, સ્ટોરી તો બધાને આવડે છે. લે ડાઉન એટલે નીચે પડી ગઈ, મતલબ સુવા માટે એમ. Lay down under a tree, એક ઝાડવા નીચે, એન્ડ ફેલ અસ્લીપ, અને સુઈ ગઈ. અસ્લીપ એટલે સુઈ ગઈ. ચલો, મીનવાઇલ. મીનવાઇલ નો મતલબ થાય તે દરમિયાન, તે સમય દરમિયાન. શું? તો કે the tortoise kept moving slowly but steadily. શું કીધું કે એ સમય દરમિયાન કાચબો ઊભો ન રહ્યો, એને તો ચાલુ જ રાખ્યું, ધીમે ધીમે પણ સ્ટેડીલી, એટલે સતત ને સતત ઈ તો ચાલુ જ રાખ્યું. બટ સોરી, અહીંયા he didn't stop or give up. એને ઈ તો ઊભો જ ન રહ્યો. ડીડન્ટ એટલે સાદો ભૂતકાળ. ડીડન્ટ સ્ટોપ એટલે ઊભો ન રહ્યો, ઓર ગીવ અપ અથવા તો એને છોડી ન દીધી રેસ, કે ભાઈ, હવે સસલું તો બહુ આગળ વહી ગયું, હવે તો મારું કામ નહીં. એવું તો જીવનમાં કોઈ દિવસ વિચારવાનું જ નહીં. વેન, જ્યારે, the hare woke up, જ્યારે સસલું ઉઠ્યું, એન્ડ he so that, અને એને જોયું કે the tortoise was almost at the finish line. અને ઓલો જે કાસબો હતો એ તો ઓલમોસ્ટ જે ફિનિશ લાઈન હતી ને ત્યાં પહોંચી ગયો હતો. આ લે લે. પછી તો કે શું કર્યું? The hare ran as fast as the he could. As જો રેન એઝ ફાસ્ટ એઝ એટલે મતલબ કે જેટલું ફાસ્ટ દોડી શકી એટલું ફાસ્ટ દોડી. ભૂતકાળ છે, શું કામ અહીંયા કુડ આપ્યું છે એટલા માટે. But it was too late, પણ બહુ મોડું થઈ ગયું હતું. શું અહીં લખ્યું છે? But it was too late. It was too late એટલે બહુ મોડું થઈ ગયું હતું. The tortoise had already won the race. હવે જો અહીં હેડ પ્લસ વી થ્રી આપ્યું છે, એનો મતલબ કે કાચબો ઓલરેડી રેસ જીતી ગયો છે, સોરી જીતી ગયો હતો, કારણ કે એ તો પહોંચી ગયો હતો. The tortoise smiled and said, અરે ઓલાએ કીધું સ્માઇલ કરીને, slow and steady wins the race. ભલે સ્લો હોય પણ સતત ચાલતો વ્યક્તિ હંમેશા જીતે જ છે, ભલે ધીમે ધીમે પણ સતત કામ કરતો રહેવાનું. તો મોરલ સ્ટોરી ઈ જ કે છે કન્સિસ્ટન્સી. કન્સિસ્ટન્સી એટલે સતત કામ કરતા રહ્યો. spoken English શીખવું છે, અંગ્રેજી બોલતા શીખવું છે, પરંતુ પરંતુ શું પરંતુ બે મહિના કર્યું ને એક મહિનો નથી કરવું, બે મહિના કર્યું ને એક મહિનો લાવ એમ ભેગું થાય નહીં. ભલે રોજ દસ મિનિટ આપો પણ આપો, પણ દરરોજ આપો, ધીમે ધીમે શીખો પણ રોજે આપો. એન્ડ હાર્ડ વર્ક અને હંમેશા સખત મહેનત are more important than speed. તમે એવું ન સમજી લો કે હું આજ ને આજ શીખી લઉં, કાલ ને કાલ શીખી લઉં, નહીં નહીં, સ્પીડ મહત્વની નથી, કન્સિસ્ટન્સી અને તમારું હાર્ડ વર્ક છે એ જ મહત્વનું છે. તો આના ઉપરથી એ પણ શીખ જરૂર લેજો. સાથે સાથે સ્પોકન ઇંગ્લિશની બુક હજી સુધી તમે પરચેસ નથી કરી લેજો. દેવ સત્ય English grammar book one of the best છે. રેડી? આ નંબર આપેલા છે, નંબર ઉપર કોલ કરી, મેસેજ કરી અને તમે આ બુક છે એ ઓર્ડર કરી શકો છો, તો કરી લેજો ખાસ. અને સાથે સાથે બીજી બે પણ છે, એક English vocabulary બુક જેમની પ્રાઇસ નાઇન્ટી નાઇન રૂપીસ છે અને એક બુક છે સાત હજાર પ્લસ દરરોજ બોલાતા અંગ્રેજી વાક્યો. જે પણ કોઈ બુક લેવાની ક્યુઆર કોડ ઉપર સ્કેન કરી પેમેન્ટનો સ્ક્રીનશોટ આ નંબર ઉપર મોકલાવી દેશો એટલે તરત જ એ બુક તમને મોકલાવી દેવામાં આવશે. સાથે સાથે વોટ્સઅપ ચેનલમાં પણ તમે નથી જોડાણા તો જોડાઈ દેજો. આ નંબર ઉપર મેસેજ કરશો એટલે લિંક આવશે, લિંક ઉપર ક્લિક કરીને ફોલોનું બટન દબાવી દેજો. ટેલિગ્રામ તેમજ ઇન્સ્ટાગ્રામ પર પણ તમે ફોલો નથી કરતા તો કરી દેજો, ત્યાં પણ રીલ્સ મૂકીને તમને અંગ્રેજી શીખવાડવામાં આવે છે. તો મિત્રો જે આ ટ્રીક છે એ ટ્રીક તમારે ફોલો કરવાની છે. રોજે આવી એકાદી સ્ટોરી શીખી અને તમારે બોલવાની કોશિશ કરવાની છે, ગોખી નહીં, સમજીને બોલવાનું ઇંગ્લિશમાં. ભૂતકાળ છે તો ભૂતકાળ, વર્તમાન છે તો વર્તમાન, ભવિષ્ય છે તો ભવિષ્ય, કોઈ પણ એક ટેન્સ ઉપર તમારે બોલવાનું, જેનાથી ઘણો બધો ફાયદો થવાનો છે. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, કોમેન્ટ બોક્સમાં એક લાલ કલરનું હાર્ટ અથવા તો કાંઈ વિડીયો વિશે કેવું છે તો તમે કહી શકો છો. અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. અને સત્યાવીસ જાન્યુઆરીથી લાઈવ લેક્ચર શરૂ થવાના છે, બેઝિકથી advance, super fast, fifteen days. તો રાહ જોઈએ જો ભાઈ, ને આવી જાજો સત્યાવીસ તારીખે નવા લેક્ચરમાં નવા અંદાજ સાથે. ફરી પાછા મળી રહ્યા છીએ નેક્સ્ટ લેક્ચરમાં, ત્યાં સુધી આવજો, બાય બાય, ટાટા.